બ્રેકિંગ બનાસકાંઠા ભાભર. બનાસકાંઠા જિલ્લાના ભાભર ખાતે વાવ રોડ ઉપર આવેલી આનંદ પ્રકાશ ગૌશાળા ખાતે લિંબાચિયા શૈક્ષણિક યુવા સંગઠન ભાભર તાલુકાનો સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં લિંબાચિયા સમાજના પ્રતિભાશાળી આગેવાનો અને હિન્દવાણી પરગણાના નાઈ સમાજના આગેવાનો સહિત યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં આવેલા મહેમાનો તેમજ સરકારી કર્મચારીઓ અને લિંબાચિયા સમાજના આગેવાનોને લિંબાચિયા શૈક્ષણિક યુવા સંગઠન ભાભર દ્વારા સેનજી મહારાજની પ્રતિમા ફોટો સાથે શાલ ઓઢાડીને સન્માનિત કરવામાં આવ્યા હતા. જેમાં લિંબાચિયા સમાજ શિક્ષણ તરફ આગળ વધે અને કુરિવાજોથી તેમજ વ્યસનોથી દૂર રહેવા માટે આવેલા મહેમાનોએ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. જેમાં કાર્યક્રમ દરમિયાન લિંબાચિયા સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માનપત્રો આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા, જ્યારે અન્ય સમાજના વિદ્યાર્થીઓને ચોપડા તેમજ બેગ જેવા ઇનામો વિતરણ કરવામાં આવ્યા હતા. જેમાં લિંબાચિયા સમાજના હિન્દવાણી પ્રગણાના આગેવાનો તેમજ યુવાનો અને મહિલાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં લિંબાચિયા શિક્ષણ સમિતિ યુવા સંગઠન ભાભર દ્વારા કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં પ્રમુખ દિનેશભાઈ નાઈએ સમાજના દાતાશ્રીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. જેમાં મુકેશભાઈ નાઈ, ગુજરાત પ્રદેશ લિંબાચિયા યુવા સંગઠન પ્રમુખ, એસપી નાઈ શક્તિ વિદ્યાલય સંચાલક પાલનપુર, ડોક્ટર દિનેશભાઈ નાઈ પ્રમુખ લિંબાચિયા યુવા સંગઠન ભાભર તેમજ સરકારી નિવાસ શાળા પ્રમુખ થરાદના ડીડી નાઈ તેમજ ભરતભાઈ આંબાભાઈ સોલંકી સાથે લિંબાચિયા સમાજના આગેવાનો સહિત યુવાનો અને કમિટી સદસ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને સમગ્ર કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, બનાસકાંઠા, ભાભર સુઈગામ.
બધા જ મિત્રોને જય લીંબચ. આજે ભાભરમાં નાઈ સમાજ દ્વારા શિક્ષણની જ્યોત જગાવવાનો કાર્યક્રમ, શૈક્ષણિક કાર્યક્રમ સન્માનનો યોજવામાં આવ્યો, જેમાં મોટી સંખ્યામાં જ્ઞાતિ બંધુઓએ ભાગ લીધો. ભાઈઓ બહેનોએ, જે વિદ્યાર્થીઓએ અલગ અલગ વિવિધ ક્ષેત્રોમાં જેને કંઈક સિદ્ધિ હાંસલ કરી હતી એ લોકોનું સન્માન કરવામાં આવ્યું. સમાજમાં એકતા વધે અને શિક્ષણનો વ્યાપ વધે એના માટે તજજ્ઞો દ્વારા સમાજને જાહેર આપવામાં આવી. તેમજ સંપૂર્ણ સમાજ દ્વારા એકતા અને સમાજનો વિકાસ કેમ થાય, પ્રથમ કાર્યક્રમ ભાભર ખાતે આજે શિક્ષણનો કાર્યક્રમ યોજાયો છે. એના માટે દરેક જ્ઞાતિ બંધુઓને સમાજ વતી અભિનંદન આપીએ છીએ.
સર્વ સમાજને જય લીંબચ, જય સેનજી મહારાજ. આજે તારીખ છ એક બે હજાર ચોવીસ ભાભર તાલુકા લીંબચ યુવા સંગઠન અને શિક્ષણ સમિતિ દ્વારા ભાભરની અંદર વાવ રોડ આનંદ પ્રકાશ ગૌશાળા ખાતે ખૂબ સુંદર મજાનો બાળકોનો ઇનામ વિતરણ કાર્યક્રમ અને સમગ્ર ભાભર તાલુકા નાઈ સમાજનો સ્નેહ મિલનનો કાર્યક્રમ અહીં યોજવામાં આવ્યો, જેમાં ભાભર તાલુકાના જે વિશિષ્ટ પ્રતિભા ધરાવતા બાળકો હતા એમને સન્માનિત કરવામાં આવ્યા. સાથે સાથે એમને પૂરું માર્ગદર્શન મળે અને શૈક્ષણિક પ્રતિભા એમની વિશેષ રીતે ખીલે એના માટે અમારા સમાજના વિવિધ પ્રકારના આગેવાનો, સંસ્થાના આગેવાનો, વડીલો અને શૈક્ષણિક રીતે જે ખૂબ જ પ્રતિભા ધરાવે છે આ વ્યક્તિઓએ બાળકોને માર્ગદર્શન આપવામાં આવ્યું અને જે બાળકો પ્રથમ, બીજો અને તૃતીય નંબર મેળવેલ છે એમને એ બાળકોને શ્યામજી મહારાજનો ફોટો અને ઇનામ વિતરણ કરી એમને એમને ખૂબ ઉત્સાહ વધારવામાં આવ્યો. આ સમગ્ર કાર્યક્રમમાં અમારા સમાજના ખૂબ જ વિવિધ આગેવાનો ઉપસ્થિત રહ્યા અને સમાજના યુવાનો, એસોસિએશન અને સમગ્ર ભાભર તાલુકા પરિવારનો અત્યારે હું આભાર વ્યક્ત કરું છું અને આ કાર્યક્રમ ખૂબ સુંદર રીતે અહીં અમે કર્યો છે.
સર્વેને જય લીંબચ. આજે ભાભર તાલુકા લીંબચ યુવા સંગઠન અને શિક્ષણ સમિતિ દ્વારા સૌ પ્રથમવાર ઇનામ વિતરણ અને સ્નેહ મિલનનો કાર્યક્રમ આયોજિત થયો. ખૂબ જ મોટી સંખ્યામાં જ્ઞાતિબંધુઓ હાજર રહ્યા, બાળકોને સન્માનિત કર્યા અને આગામી સમયમાં શિક્ષણનો વ્યાપ વધે, શિક્ષણનું શું મહત્વ છે એ વિશે ખૂબ જ સરસ મજાની વાતો ચિંતન કરવામાં આવી અને સમાજમાં નોકરિયાત બંધુઓને અને ખૂબ જ અલગ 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 ક્ષેત્રોમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર અને અન્ય ઇનામો આપી સન્માનિત કરવામાં આવ્યા. સર્વે બંધુએ સાથે મળી આ પ્રસંગને ખૂબ જ સરસ રીતે આનંદિત કર્યો, ઉજવ્યો, સફળ બનાવ્યો. સર્વનો ખૂબ ખૂબ આભાર.